સુરતના ડુમસ રોડ પર આવેલા લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં ચાલી રહેલા લિજેન્ડ લીગ ક્રિકેટ મેચ દરમિયાન એક યુવાન સેલ્ફી લેવા ગ્રાઉન્ડમાં પહોંચી જવા પામ્યો હતો. સુરક્ષાની ચૂક વચ્ચે યુવાન ગ્રાઉન્ડ સુધી પહોંચી જતા ચર્ચાએ જોર પકડ્યું છે. તો સુરક્ષા કર્મીઓએ તાત્કાલિક યુવાનને બહાર કાઢ્યો હતો, જ્યાં કોઈ પણ કાર્યવાહી વગર યુવાનને છોડી મૂકવામાં આવ્યો હતો. તો મીડિયા સાથે સુરક્ષા કર્મીઓએ ઉદ્ધતાઈભર્યું વર્તન પણ કર્યું છે.
સુરતના ડુમસ રોડ પર આવેલા લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે હાલમાં લિજેન્ડ લીગ ક્રિકેટ મેચનું આયોજન કરાયું છે. તેમાં અનેક નામી ક્રિકેટરો આવ્યા છે, જેઓને જોવા માટે સુરતીઓ અને ખાસ કરીને ક્રિકેટ પ્રેમીઓ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તે સુરતના ક્રિકેટ મેચ દરમિયાન સિક્યુરિટી મોટી ચૂક સામે આવી હતી. ચાલુ મેચ દરમિયાન એક યુવાન ગ્રાઉન્ડ પર સેલ્ફી લેવા પહોંચી જવા પામ્યો હતો, જેને લઈને ચર્ચાએ જોર પકડ્યું હતું. તો સુરક્ષા કર્મીઓએ તાત્કાલિક યુવાનને ગ્રાઉન્ડથી બહાર કાઢ્યો હતો, જ્યાં એક એ યુવાને તમાચો માર્યો પણ કહેવાય છે. તો યુવાને ગ્રાઉન્ડ બહાર લઈ જતા સુરક્ષા કર્મીઓએ યુવાનનું કવરેજ કરતા મીડિયા કર્મચારીઓ સાથે પણ ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું અને મોબાઈલ ફોન તથા કેમેરા છીનવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે યુવાન સામે કોઈ પણ કાર્યવાહી કર્યા વગર તેને છોડી દેવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.